ભાવનગર શહેરના ચિત્રા જીઆઈડીસી ખાતે આવેલી ચિત્રા સીએમસી ખાતે આજે વહેલી સવારે મહેશ લવજીભાઈ ગોહિલ તેના પત્નીને ડિલિવરી માટે લઈને પહોંચ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી અને મહિલાને દીકરીને જન્મ આપ્યો હતો. જો કે ત્યારબાદ મહેશભાઈને હોસ્પિટલ તંત્ર દ્વારા તેઓના પત્નીની હાલત વધુ ખરાબ હોવાનું જણાવી અને સરકારી હોસ્પિટલ ખસેડવા કહ્યું હતું, જ્યાંથી પરિવારજનો મહિલાને સરટી હોસ્પિટલ ખાતે લઈને આવતા તેણીનું મૃત્યુ થવા પામ્યું હતું. બનાવના મામલે પરિવારજનો અને સામાજિક આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મહિલાના પતિ મહેશભાઈએ ચિત્રા સીએમસીના તબીબ પર આક્ષેપ લગાવ્યા હતા અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સીએમસીના ડોક્ટર્સની બેદરકારીથી તેના પત્નીનું મોત નિપજ્યું છે, જે અંગે હોસ્પિટલ ચોકી ખાતે નોંધા કરાવી પોલીસ ફરિયાદ કરવા સહિતની કાર્યવાહી કરશે તેમ માહિતી આપતા જણાવ્યું હતું. જો કે સમગ્ર મામલે પરિણીતાના પીએમ બાદ સાચી હકીકત સામે આવશે. હાલ પોલીસે નોંધ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ ગોયલ મહેશભાઈ લવજીભાઈ.
મહેશભાઈ, કઈ જગ્યા રહ્યો અને શું બનાવ થયો ભાઈ?
અને ચિત્રા જીઆઈડીસીમાં રહું છું. ત્યાં સીએમસી હોસ્પિટલ છે, ત્યાં જ મારા ઘરનાને સવારમાં દાખલ કર્યા. સિઝેરિયન હતું. સિઝેરિયન દરમિયાન બ્લડિંગ પડી ગયું, તો બ્લડિંગ ચડાવવાનું કીધું, તો મેં આ પડે મેં કીધું વાંધો નહીં, આપણે ચડાવી દઈએ. તો કે હવે આપણે કોથળી કાઢવી પડશે. મેં કીધું વાંધો નહીં, તો આપણે એ પણ કરી નાખીએ. પણ ડૉક્ટરને એમ લાગ્યું કે હવે આપણા હાથમાં કેસ નથી, તો પછી કેસ નથી કે નિંજન ખલાસ થઈ ગયો એવું એમને કંઈ કીધું નહીં અમને. તો કે હવે તમને સરટી હોસ્પિટલમાં તમને તમારે દાખલ થવું પડશે. તો ત્યાં અમે અહીંયા આવ્યા તો સરટી હોસ્પિટલવાળા કે આ તો મૃત છે. એટલે મારો આક્ષેપ એ જ છે કે ત્યાં એ હોસ્પિટલ સીએમસીમાં જ તે ખલાસ થઈ ગયો.
શું ડૉક્ટરની બેદરકારી છે?
ફૂલ ડૉક્ટરની બેદરકારી ફૂલ છે. મારે છોકરા પાવ બધા થઈ ગયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
હા, કરવી.